નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. ડૉક્ટર વી એમ પટેલની ગૌરવમય નિમણૂક. હમણાં જ પ્રાપ્ત થયેલી ગૌરવમય સમાચારોથી આજે આપણે સૌ ગૌરવ અનુભવીએ છીએ. છોટાઉદેપુરની જાણીતી શ્રી નટવરસિંહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર વી એમ પટેલ સાહેબને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, ગોધરામાં ફેકલ્ટી ઓફ સાયન્સના ડીન તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. આ મહત્વપૂર્ણ નિમણૂક ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ અંતર્ગત મહાનુભાવ કુલપતિશ્રીએ કરી છે. પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થયેલ આ નિમણૂક માત્ર કોલેજ માટે જ નહીં, પણ સમગ્ર છોટા ઉદેપુરના માટે ગૌરવનો ક્ષણ છે. આજ રોજના નિમણૂકને વધાવવા માટે કોલેજના વહીવટી કર્મચારીઓએ આચાર્ય શ્રી ડૉક્ટર વી એમ પટેલ સાહેબનું પુષ્પગુચ્છ આપી અને મોઢું મીઠું કરાવી સન્માન કર્યું. આ વિશેષ પ્રસંગે senior clerk Natubhai Parmar, lab assistant Pravinchandra Vankar, ગ્રંથપાલ C Gamit, junior clerk Ajaybhai Bariya સહિત તમામ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. આચાર્યશ્રીએ પોતાના પ્રતિભાવમાં ખુશી અને ગૌરવ વ્યક્ત કરતા તમામ કર્મચારીઓનો આભાર માન્યો અને આ પ્રોત્સાહન માટે પ્રેરણારૂપ સંદેશ આપ્યો. વિજ્ઞાનના ક્ષેત્રે નવા પ્રગતિના પંથ બતાવવા માટે આ સફળતા એક પ્રેરણાદાયી ઉદાહરણ છે. ચાલો, તમામ હાજર વર્ગ ડૉક્ટર વી એમ પટેલ સાહેબને વધાવીએ અને તેમના ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર, Prakop News.